એક જણો અમારી પાસે આવ્યો, મને કે મહારાજ એક આ અન્ય માર્ગી હતો, વૈષ્ણવ નહોતો આપણો, મને કે એક આ તમારા પુષ્ટિ ધર્મમાં એક બહુ સારી વસ્તુ છે, કંઈક ખોટે ખોટા જાણી બુજીને કે ધરાર ઓલું કે ને હાર્ડ એન્ડ ફાસ્ટ સંન્યાસ નથી લેવડાવતા, એ કે ગ્રહસ્થીની છૂટ છે એ કે ભાઈ હા પરિવાર કરો, લગ્ન કરો, કામ ધંધો કરો, એ બધી છૂટ છે. કે એક વસ્તુ બહુ સારી છે. એટલે મેં એને કહ્યું કે ભાઈ એમને એમ છૂટ નથી, આપણને ગ્રહસ્થ જીવન જીવવાની છૂટ છે કે ધંધો કરવાની, વ્યવસાય કરવાની છૂટ છે, તો શેના માટે છૂટ આપી છે? એ ઠાકોરજી ઘરે બિરાજતા હોય તો આ બધી છૂટ છે. કે લગ્ન કરીએ તો શેના માટે કરવું? તો કે હું એકલો સેવા કરું છું, પત્ની આવશે તો અમે બે સાથે સેવા કરશું. હું સેવા કરું છું, મારી પત્ની અત્યારે સેવા કરે છે, ભવિષ્યમાં મારા પ્રભુનું શું થાય? તો એના માટે બાળકો છે, તો કે બાળકો મારા પ્રભુને સાચવશે. તો આખો જે ગ્રહસ્થ ધર્મ છે એની છૂટ આપણને છે કે વ્યવસાયની છૂટ છે? જો પેલી આજ્ઞા તો એમ જ હતી કે અવ્યાવૃતો ભજેત કૃષ્ણ, અવ્યાવૃત થઈને ભજન કરો. હવે તો અઘરું ને, કોઈ વ્યવસાય નહીં, કામ ધંધો નહીં, કાંઈ કર્યા વગર વ્યાવૃત્તિ કોઈ જાતની નહીં કરવાની. અવ્યાવૃતો ભજેત કૃષ્ણ એમ આજ્ઞા કરી ને, તો પેલી આજ્ઞા તો એ જ હતી સીધી કે ઠાકોરજી મેળવવા હોય તો મૂકો બધું તડકે ને કરવા માંડો આ કામ. મહાપ્રભુજી સ્પષ્ટ. પછી આપ આધુનિક જીવોનો વિચાર કરે છે, આપના હૃદયમાં કરુણા તો ખૂબ ભરેલી છે, એટલે આપ આજ્ઞા કરે છે કે વ્યાવૃતોપી હરો ચિત્તમ. અગર કરવી પડે વ્યાવૃત્તિ, અગર કરવી પડે કે પ્રભુ હજી કમાવવું પડે એમ છે, હજી ચાલે એમ નથી, તો કે હા વાંધો નહીં, કમા, કામ ધંધો કર, વ્યવસાય કર, પણ કેમ? તો કે વ્યાવૃતોપી હરો ચિત્તમ, કે ચિત્ત હરિમાં રહે એવી રીતે કર. ઠાકોરજીમાં મન રહે અને તમારું કામ એ થતું જાય. કોઈને એમ થાય કે એવું કંઈક થોડી હોય, દુકાને બેઠા હોય ને ધંધામાં બેઠા હોય ને એમાં ઠાકોરજીનું નામ કેમ લેવું, ઠાકોરજીનો વિચાર કેમ કરવો, સ્મરણ કેમ કરવું? એના માટે આપણે ઉદાહરણ આપ્યું સરસ પનિહારીનું, કે પનિહારી જલ લઈને જાતી હોય, એ છોકરાઓને રમાડતી જાય ને કોકને જવાબે દેતી જાય ને કોક પૂછે ને પાછા સામા જવાબે દે, પણ એનું ચિત્ત કેમાં હોય કે આ બેડામાં પાણી ભરેલું છે એ છલકાઈને બહાર ન જવું જોઈએ, નહીં તો મહેનત પાછી થાય ને.
એમાં ધ્યાન ન રહે ને બધા યારે વાતું ને હે હે ને હી હી કર્યા રાખે, અને પછી અડધું બેડું ખાલી થઈ ગયું હોય તો ઘરે આવે તો પાછી અહીંયા ને અહીંયા પાછી મહેનત પડે ને પાછું જવું પડે. તો પનિહારીના ઉદાહરણથી આપ સમજાવે કે જુઓ, પનિહારી જલ લઈને જાય છે, એના રસ્તામાં કેટલાય બધા આવતા જાય, કોઈ પૂછે એને જવાબ દેતી જાય, છોકરાઓ રમાડતી જાય, હસતી જાય, બોલતી જાય, પણ એના બેડામાં રહેલું જલ છે એ જરાય જલ નીચે પડવા દેતી નથી. એમ વૈષ્ણવે કાંઈ પણ લૌકિક કાર્ય કરો, દુકાન ખોલો, ધંધો કરો, વ્યવસાય કરો, કાંઈ પણ કરો, પણ મનમાં ઠાકોરજીનો એક ભાવ હોય કે મારા ઘરે સેવ્ય પ્રભુ બિરાજે છે, એના માટેનું આ બધુંય છે, તો કાંઈ તકલીફ ના થાય. આ સમસ્યા કેમ થાય છે ખબર? સમસ્યા એટલે થાય છે કે માણસને પોતાને અબજોપતિ ને કરોડપતિ થઈ જવું. મને ઉદ્ઘાટન કરવા લઈ જાય, નવો વ્યવસાય શરૂ કરે ને પછી ઉદ્ઘાટન, પછી કે હવે જે અહીં કંઈક વચનામૃત કરો ને આશીર્વાદ આપો, આમાં હવે તે નવો ધંધો દુકાનને ચાલુ કરે એમાં હું શું વચનામૃત કરું? પણ એક વાત ખાલી મનમાં એ ભાવ રાખીને ધંધાનું કંઈ પણ કરો ને તમે, કે હું જે કંઈ કરું છું ને મારા ઘરે સેવ્ય પ્રભુ બિરાજે છે ને એની સેવા વધારે સુગમતાથી, વધારે સુવિધાથી, વધારે વૈભવથી એને લાડ લડાવી શકું એટલા માટે ધંધો કરું છું. તો જોવો તમારો ધંધો કેમ આગળ વધે. પણ હવે એ વિવેક નથી રહ્યો. આ તો પોતાને કરોડપતિ થઈ જવું છે, પછી લે શોર્ટકટ, પછી તો બધા સલાહ દેવા વાળા હોય ને, આવી જા મ્યુચ્યુઅલ ફંડમાં, શેર બજારમાં, પછી ઓલો ક્યાંય નો ના રહે. કરોડપતિ તો સાઈડમાં રહ્યું, પણ હોય એને એકનો પતિ માન રહી શકે, ઓલો એને પૂરું ના પાડી શકતો હોય, પછી એવી સ્થિતિ થઈ જાય. એ ગડબડ થવાની જ છે. જ્યાં સ્વાર્થ આવવાનો છે ત્યાં આ સમસ્યા ઊભી થવાની છે. જ્યારે પરાર્થ વિચાર હોય, અને આપણે ત્યાં તો પરાર્થ કે પરમાર્થ નહીં, આપણે ત્યાં તો ભગવદ અર્થ બધું છે, સાક્ષાત ઠાકોરજી માટેનો વિચાર હોય. તો એ ભાવના વૈષ્ણવે કેળવવાની છે. ભલે વ્યાવૃત્તિ કરીએ, ગ્રહસ્થી છીએ, પરિવાર છે, કુટુંબ છે, બધું છે આપણે, પણ કેન્દ્રમાં તો જેમ વ્રજ ભક્તોમાં, વ્રજમાં રહેનારા વ્રજ ગોપીઓના કેન્દ્રમાં કૃષ્ણ હતા ને એમ મારા કેન્દ્રમાં એ કૃષ્ણ જ રહેશે. તો એ કાંઈ નડતર કે બાધક ન થાય. તો તમારો પરિવાર એ અલૌકિક છે, તમારી પત્ની અલૌકિક છે, તમારા બાળકો એ અલૌકિક છે, તમારું કુટુંબ એ અલૌકિક છે, અને તમારો ધંધો એ અલૌકિક છે, જો ઠાકોરજી માટે થતો હોય તો.
અને માત્ર આપણા સ્વાર્થ માટે ખાલી થતું હોય તો પછી એ હળાહળેમાં લૌકિકતા જ છે. કેટલાય બધા ગ્રંથોમાં અને કેટલા બધા આચાર્યોએ બધાએ મૂળ એક વાત ઉપર ભાર મૂક્યો કે સેવા કરો. ચતુશ્લોકી ગ્રંથમાં આપ સુંદર આપણા પુષ્ટિમાર્ગીય ધર્મ, અર્થ, કામ ને મોક્ષ આપણને સમજાવે છે. સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. સર્વદા એટલે હંમેશા કરો. જો સેવા પધરાવી હોય એમણે મુખ્ય બે વાતનો વિચાર કરવાનો કે એક તો આ કાયમી કરવાની છે, આ કાંઈ 2-3 દીનું ઓલું હોલિડે નથી કે 3 દી ક્યાંય પિકનિકમાં ફરવા ગયા એની જેમ કાંઈ હાલો સેવા કરી લે એમ નથી, જવાબદારી છે. એટલે રોજ કરવાની છે એ વ્યવસ્થા હોવી જોઈએ. અને બીજા નંબરમાં જ્યારે આપણને કોઈ પણ વૈદિક આચારના કારણે પિંડરું, સૂતક, બાધક કંઈ પણ આવે અને સેવા ન કરી શકે એવી સ્થિતિમાં બીજા એક વૈષ્ણવનું ઘર આપણી પાસે હોવું જોઈએ કે ત્યાં પ્રભુને પધરાવી છે. આ બે પાયાની શરૂઆત. જ્યારે પધરાવો ઠાકોરજી ત્યારે આ બે કન્ડિશનનો વિચાર કરીએ કે એક તો કાયમ કરવાની છે, એટલે આ પેલામાં જ વિકેટ પડી જાય બધા. જેને કહે ને કે સેવા કેમ નથી કરતા, હવે જે જેમ આમ છે ને તેમ છે ને, હકીકત શું છે કહું તમને? હકીકતે બંધન છે. એટલે રોજ બંધાઈને રહેવું પડે છે કે પછી બહાર નહીં જવાય, પછી તો રોજ કરવું પડે. એટલે બીજા સલાહ દેવા વાળા એમ કહે કે એમાં પડાય નહીં હો, અઘરું છે. ઠાકોરજી તો પરિશ્રમ પડી જાય તો આપણે ક્યાંય ના રહે. અરે હું કામ બીવડાવો છો? હું તમને એક એમાં દોષ થઈ જાય, સેવા કરવા જાય ને તો દોષ થઈ જાય એમ બીવડાવો. હવે મને એક પ્રશ્નનો જવાબ આપો, ઘણા સેવા નથી કરતા તો શું દોષ નથી કરતા? હાલો ઠાકોરજી નથી બિરાજતા માની લ્યો, એવું ઘર કોઈ પણ તમે એવો વ્યક્તિ કે એવું ઘર તમને ખ્યાલ હોય કે એ સેવા નથી કરતા, માની લીધું આપણે, હાલો સેવા નથી કરતા, તો હવે સવારથી સાંજ જોવો તમે પેલું એનાલાઇઝ કરો એને કે એ દોષ નથી કરતો, કરે જ ને. સેવા ન કરતા હોય તો દોષ તો થાય જ છે.
જીવ તો સ્વભાવથી દુષ્ટ છે, એને તો દોષ કરવાનો મોકો જોઈએ, તરત કરી લે. જગ્યા જોઈએ, જગ્યા આપે એટલે દોષ થઈ જાય તરત. ને દુષ્ટ આપણે ભલે એમને એમ કહી દેતા હોય, પણ દુષ્ટ ક્યારે આવે ખબર? તો કે દોષો કરવામાં જે ઈષ્ટ બની ગયો હોય ને એ દુષ્ટ. આ દુષ્ટની વ્યાખ્યા આ છે કે દોષો કરવામાં જે ઈષ્ટ થઈ ગયો હોય ને એ દુષ્ટ. આપણે તો આમ ચણા મમરાની જેમ ફેંકી દે, તું એ દુષ્ટ ને ઓલો એ દુષ્ટ. હા, પણ દુષ્ટ આવો હોય તો દોષ તો મારા વાલા એમને એમ થાય જ છે ખૂબ. પેલા કિલો મોઢે ને ડઝન બંધ જેમ કયો એમ. હા, એટલે જ જો આપણે અહીંયા માણેકચંદજીના કીર્તનમાં જીતની રવિ છાયા કી કનિકા તિતને દોષ અમારે, એ કે ક્યાં ગણવા બેસવું એમ. એટલે કીધું જીતની રવિ છાયા કી કનિકા, સૂર્યના કિરણોમાં કેટલાય બધા તણખલા ઉડતા હોય એટલા બધા દોષોથી આપણે ભરેલા છે કે જેને કહેવાય ને ગણના ગણાય નહીં, જે ગણતરી કરી શકાય નહીં એટલા બધા દોષો જીવમાં છે. તો દોષ તો થવાના જ છે. તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે બ્રહ્મસંબંધ લઈને જો એ બ્રહ્મસંબંધ જીવશો, જીવશો એ કેમ? તો સેવા કરીને જીવાશે ને. તો બ્રહ્મસંબંધ લઈને જો બ્રહ્મસંબંધને જીવશો, સમર્પિત જીવન જીવશો ને, તો આ એકેય દોષ તમને બાધક નથી, તો એકેય દોષ તમને લાગશે નહીં. પણ સેવા કરતા રહેવું પડે. દાખલા તરીકે તમને એમ આજે સેવા તમે કરી ને તમને મનમાં એવો વિચાર આવ્યો ઠાકોરજી પોઢી ગયા પછી કે આજે બે ત્રણ જગ્યાએ મારાથી ભૂલ થઈ ગઈ ને આજે દોષ થઈ ગયો. બીજે દિવસે નેચરલી ક્ષમા માંગો, પરિશ્રમ ભોગ ધરો કે કાંઈ પણ કરો તમે. પણ મહાપ્રભુજીને આપણા બધા આચાર્યો આજ્ઞા કરે છે કે જે આગલે દિવસે તમે સેવા કરી અને એના જે કંઈ દોષ રહી ગયા હોય ને, એક તો પહેલી વાત તો એ જ છે કે આગલે દિવસે સેવા કરી જ ને એના ફલ સ્વરૂપે જ તમને બીજે દિવસે સેવા કરવાનો અવસર મળે છે. બરાબર? અને આગલા દિવસેના જે દોષ થઈ ગયા હોય ને આપણાથી, તો એ બીજા દિવસની સેવા કરશો, ઠાકોરજીની જારી ભરશો, ચરણસ્પર્શ કરશો અને માલા ધરાવીને આરસી બતાડશો ને રાજભોગની કટોરી ધરશો ને, તો આગલા બધા દોષ સાફ થઈ જશે. સમજાણી વાત? એટલે કોઈ બીવડાવતું હોય ને કે સેવા કરીએ તો દોષ થાય, સેવા કરીએ તો દોષ થાય, પણ બીજે દી કરીએ તો ધોવાઈ જાય. સમજ્યા? પાછા બીજે દી સેવા કરીએ એટલે આગલા દિવસના ધોવાઈ ગયા, તો એ ચિંતા કરવાની જરૂર નથી. પણ સેવા કરો, સેવા કર્યા વગર રેવાય વૈષ્ણવે નહીં. પછી ભલે થોડીક તો થોડીક, યથા શક્તિ યથા શક્ય, જેવી ઠાકોરજી અનુકૂળ, યથા અનુકૂળતા. કોઈને સખડીની અનુકૂળતા છે, કોઈને અનસખડીની છે, કોઈને દૂધઘરની છે, કોઈને મેવા મિશ્રીની છે. અત્યારે તો વલ્લભકુળના બધા બાળકો ખૂબ કૃપા વિચારી અને જે વૈષ્ણવને જેટલી અનુકૂળતા, જેટલી શક્તિ અને જેમ એના ઘરે સગવડને સુવિધા હોય એમ આજ્ઞા આપે છે કે હા, ગમે એમ કરતો હોય તો ભાઈ કર ને તું. હા, ઓલા બધા બહુ અઘરા નિયમ રાખીએ તો કોઈ પછી કેમ કરે એમ. એટલે નિયમ સેલા કરીને બાળકો આજ્ઞા કરે છે કે ના કર, સેવા થાય તો છે એનાથી. તો એ જ આપણું કર્તવ્ય છે વૈષ્ણવનું કે સેવા કર્યા વગર આપણે રહેવાનું નથી. હું તો હસતો હું કે બ્રહ્મસંબંધ લઈ લીધો, હવે ફસાઈ ગયા, હવે તો કરવી જ પડશે એક દી. આજે નહીં તો કાલે, કાલે નહીં તો મહિના દી પછી, વરસ દી પછી, 6 વર્ષ પછી અને વર્ષો પછી જો ન થાય, જીવન આમને આમ નીકળી જાય તો આવતા જન્મે કરવી પડશે, છૂટકા નહીં હે. તો બ્રહ્મસંબંધ મોટે ઉપાડે લેવા શું કામ આવ્યા? હવે લેવાઈ ગયું, અબ ફસ ગયા. અમારા મદન મોહનજી છે ને, જો મદન મોહનલાલ બિરાજે, પછી હું કહેતો હું વૈષ્ણવને ઘણા એ છે ને આમ ટેડી ટાંગ, એક ચરણારવિંદ આપનો આમ, બરાબર ને, આમ બિરાજે ને વેણું બગાડે, એક ચરણારવિંદ આમ બિરાજે આપણે. તો આ મદન મોહનલાલજીના ચરણ છે ને એની આટી એવી ખતરનાક છે કે એકવાર આવ્યો હોય ગયો, પાછો બહાર ના નીકળી શકે. pushti પ્રભુ એવા છે, આ ચરણારવિંદની આટીમાં એકવાર આવી ગયો એ આવી ગયો, પછી બહાર નીકળી એનો બાપે ના નીકળી શકે, કારણ કે ઓના પ્રભુની ઈચ્છા છે હા કે આની સેવા મારે લેવી છે, પછી કોઈની તાકાત છે કે એમાંથી નીકળી શકે? અને જીવ તો બગડેલા છોકરા જેવો હોય કે ના જાવું છે, જાવું છે, જાવું છે, બરોબર ને? આમ ઠાકોરજી કે જાવા વાળી ક્યાં થા, અહીંયા મારો છે તું, હા એમ સેવા કરાવે. એક અમારા તાજજીનું ઉદાહરણ આપું તમને. વિઠ્ઠલદાસ બાપોદરા કેટલું મોટું નામ કીર્તનમાં, હવેલી સંગીતમાં. એમના પિતા વલ્લભદાસ બાપોદરા, એ અમારા પ્રાતસ્મરણીય શ્રી ગીત સંગીત સાગર એવા શ્રી દ્વારકેશ પ્રભુ, શ્રી dwarkeshlalji તાજજી મહારાજ ને અમારા મદન મોહનલાલ, એ મદન મોહનજીની સન્મુખ વલ્લભદાસ કીર્તન કરે. અને જ્યારે જ્યારે સંગીત કે કીર્તન શીખવાનું આવે ને એટલે બડે તાજજી આજ્ઞા કરતા, તાજજી મહારાજ આજ્ઞા કરે કે ઓલો વિઠ્ઠલ ક્યાં છે એને પકડીને લઈ આવો અહીંયા. અને વિઠ્ઠલદાસ નાનકડા, એને ત્યારે જરા ઈચ્છા નહીં, આ તમારા કીર્તનકારો નહીં, હા એ વિઠ્ઠલદાસ બાપોદરાની વાત, એમણે પોતે પોતાના મોઢે મને આ પ્રસંગ કહેલો છે, કારણ કે અમારા તાજજીનો હતો. તો એ વિઠ્ઠલદાસને પકડીને બેહાડીને એમ કીર્તન તાજજી મહારાજે શીખાડેલા છે. જુઓ, અને એ વિઠ્ઠલદાસ દોડીને ભાગી જતા. જેવો સંગીતનો અને કીર્તનનો સમય થાય ને કે હમણાં મહારાજ શ્રીમાં કીર્તન શરૂ કરશે એટલે દોડીને ક્યાંક સંતાઈ જાય, ક્યાંક ભાગી જાય, કે વરી બોલાવશે મને. નાનકડા હોય ત્યારે તો પ્રમાદ હોય, કાંઈ એટલું સિરિયસનેસ ના હોય. એ વિઠ્ઠલદાસ ઉપર કેવી કૃપા કરી જોવો તમે, ધરાર ધરાર બોલાવીને બેસાડ્યા અને કીધું એક જમાનામાં એ મોટા ટોચના કીર્તનિયા થયા કે જેણે હવેલી સંગીતની એટલી સેવા કરી. આ સાચો બનેલો પ્રસંગ અમારા જ ઘરનો. એટલે એવું છે, તમને તો ઘણી ઈચ્છા ન થાય કે નથી કરવી સેવા, નથી કરવી, નથી કરવી, નથી કરવી. આમ ઠાકોરજી કે એમ થોડી હાલે, બ્રહ્મ સમાન લીધું કર, એટલે બધું કરવી પડશે પછી આને. તો જેટલી વહેલા ચાલુ કરો એટલું ફાયદામાં છો, અને જેટલું મોડું કરશો, જો આ તો એવું છે, અહીંયાથી ઓલો 4 લેન, 6 લેન કે 8 લેન, હવે તો બહુ ઝાઝી લેનું થઈ ગઈ, એવા એવા રોડ બની ગયા છે, બરોબર. તો મહાપ્રભુજી આપણને આવો 8 લેન વાળો કે જો સામે ઠાકોરજી બિરાજે, ચલો ચાલવાનું છે, આ pushtimarg. તો pushtimarg છે ને એ એક્સપ્રેસ વે છે ઠાકોરજી સુધી પહોંચવાનો, 8 લેન કે 6 લેન વાળો, જેમાં કાંઈ આડું આવે નહીં તમારે, ન બમ્પર આવે, ન સ્પીડ બ્રેકર આવે, ન ડાયવર્ઝન આવે. ગુજરાતમાં તો બહુ વધારે આવે છે અત્યારે ડાયવર્ઝન, પણ ઠાકોરજીએ મહાપ્રભુજીનો જે રસ્તો છે ને એમાં કોઈ ડાયવર્ઝન નથી, એમાં કાંઈ કાંઈ નડતર રૂપ નથી, એક્સપ્રેસ વે જેવો વે છે. હવે એમાં ફરક એ છે કોણ કેટલું ઝડપથી પહોંચી શકે ને કોણ કેટલો ઢીલો રહે. જેટલું આપણે કરશું એટલું વહેલું પહોંચાશે. શું મહાપ્રભુજીએ સરસ માર્ગ બતાવી દીધો. હવે આપણા ઠેકાણા નથી અથવા આપણા વાહન નથી બરોબર, આપણે કાં ખબર નહીં ગાડી મેન્ટેનન્સ બહુ માગે કે ડીઝલ બહુ માગે, પેટ્રોલ બહુ માગે, જે કાંઈ હોય કારણ એક દરેકના જુદા જુદા હોય છે, પણ પહોંચવાનું છે ઠાકોરજી સુધી. તો એનો સરળતમ રસ્તો કોઈ હોય તો એ સેવાનો માર્ગ છે. સપ્તશ્લોકીમાં શ્રી ગુસાઈજી મહાપ્રભુજી માટે બહુ સુંદર આજ્ઞા કરે છે કે આપનો સેવા માર્ગ એટલો અદ્ભુત છે પ્રભુ શ્રી મહાપ્રભુજીનો કે ખાલી સેવા માર્ગ પ્રગટ કરી દીધો એટલું જ નથી, પણ એ સેવા માર્ગ પ્રગટ કરીને પાછું એ શીખવાડ્યું કે આમાં ઠાકોરજીની પ્રસન્નતા એ કેમ રહે એમ. એ વિશેષતા છે ને શ્રી મહાપ્રભુજીના માર્ગની. ખાલી એટલું જ નથી કીધું કે આમાં સેવા કરો, કેટલી બારીકાઈથી એ આગળના આપણે વિષયમાં જોશું આપણે પછી કે કેટલી સૂક્ષ્મતા અને ભગવત સુખનો વિચાર શ્રી મહાપ્રભુજી ગુસાઈજી આ સેવા માર્ગમાં કર્યો છે.
પણ કરવી બહુ જરૂરી છે. બ્રહ્મ સંબંધી વૈષ્ણવે સેવા વગર રહેવું એટલે સમજો કે તમારો એ દિવસ ફેલ ગયો, આજે કાંઈ સેવા નથી થઈ, તો એ સમજા કે આ દી તો ગયો. પેલા હવે તો કેલેન્ડર હવે તો બધા મોબાઈલમાં જ જોઈ લે છે ને, તો પેલા ઓલું હવે એ સિસ્ટમ બહુ નહીં હોય કે છે હજી તારીખે આવતા, તારીખે આવતા ફાળવાના આવતા ડટા ક્યાં, વાહ કાઠિયાવાડી, આ ડટા ક્યાં એને જો હું એક્ઝેક્ટ વર્ડ ભૂલી ગયો તો એનો, પણ નાનપણમાં બહુ જોયા તમે. હા, એ દર દિવાળી એની સિઝન હોય, હા, બધા નવા નવા રંગબેરંગી ડટા લઈને આવે એ તારીખિયાના. હા, ત્યારે હવે તો એ જમાનો બદલાઈ ગયો. હવેની નવી આ નેક્સ્ટ જનરેશનને તો એ ખબર નહીં હોય કે આવા કંઈ હોય ડટા. હા, પણ હું એમ કહું છું કે ડટા લ્યો બધાય. હા, ખરેખર એ લગાડવાની જરૂર નથી ક્યાંય, તમારી પાસે રાખો એક ડટો લઈ, તારીખિયાનો, વારનો, તારીખ તિથિનો જે એમાં લખેલું હોય ને પાનું, આ એ ડટો રાખો પાસે, એ પાસે રાખવાનો. અને જે દિવસે તમારે સેવા થાય, બરાબર સેવા થઈ, તો એ પાનું ફાડી અને આમ રાખી દેવાનું સાચવીને કે વાહ આ દિવસ સરસ, જો આ તિથિના તારીખ બહુ સરસ, મારે બધી સેવા પહોંચાણી, બહુ આનંદ થયો, સત્સંગ થયો, બધું થયું. અને જે દિવસે સેવા ન થાય ને એટલે એ પાનું ફાડી આમ ડૂચો વાળીને ફેંકવાનું કે આ ગયો વેસ્ટેજ દિવસ. આ વૈષ્ણવે બ્રહ્મ સંબંધ લઈને સેવા વગર રહ્યો ને એટલે આ ડૂચા જેવો દિવસ ગયો આપણો. પછી ભલે ને લૌકિકમાં કદાચ તમે મોટા કેટલાય તીર મારી લીધા હોય, એ બીજા નંબરની વાત છે, પણ જો અલૌકિકમાં કાંઈ ના થયું, જો હરિગુરુ કે વૈષ્ણવ ત્રણમાંથી કોઈની પણ સેવા આખો દિવસ વ્યતીત થઈ ગયો અને આપણાથી થઈ નથી, તો એનું દુઃખ સહેજ રીતે આપણને થવું જોઈએ કે હું વૈષ્ણવ છું અને મારાથી કોઈ સેવા ના થઈ, આજે આખો દિવસ એમને એમ વયો ગયો, સવારથી સાંજ પડી ગઈ, આ કેવા મારો દેહ કેવો કહેવાય, આ કેટલો આસુરાવેશ મારી અંદર આવી ગયો કહેવાય કે મારાથી કોઈ સેવા ના થઈ. એક સુંદર કીર્તન આપણે ત્યાં સેવા કરવા માટે સમજાવે છે ભગવતી, એના માટેનું કીર્તન છે, તો એ બહુ સમજવા જેવું છે. તો એનો એ કીર્તનનો આનંદ લઈએ અને એનો ભાવ પણ સમજીએ. વલ્લભદાસજીનું કીર્તન છે અને આપ આજ્ઞા કરે છે કે પ્રભુ સેવા કો ખર્ચ ન લાગે. ઘણા કદાચ ખર્ચાનો વિચાર કરતા હોય તો ભાઈ જુઓ, થોડો ઘણો ખર્ચ તો થવાનો છે. આ ખાલી દૂધની ટબુડીમાં સમજી જાય એવા ભગવાન નથી.
ઠાકોરજી પધરાવો તો ઠાકોરજી આપણા ભગવાન તો ખર્ચાવાળા છે, તો ખર્ચા તો થોડાક કરાવશે. તો ભગવદી આયા સમજાવે છે કે તારો લૌકિક ખર્ચ આટલો બધો કરે છે, તું લૌકિકમાં આટલું બધું દ્રવ્ય તારું જાય છે, તો અલૌકિકમાં ઠાકોરજીમાં કાંઈક દ્રવ્ય વપરાય એવું કંઈક જીવન બનાવ. તો વલ્લભદાસજી આ કીર્તન મને બહુ ગમ્યું અને સેવા વિષયક આપણી આ ક્રમ હતો, તો મેં કહ્યું કે નહીં, આ કીર્તન આપણે ખાસ લઈએ. અને એમાં બહુ એક એક કડી સમજવા જેવી છે. શ્રી મહાપ્રભુજી હૃદયમાં જે ભાવ યથામતી પ્રયત્ન કરીશું, કારણ કે આ તો બધા કીર્તન ભગવદીઓની વાણી છે ને બધી અનિવર્તનીય હોય, એ તો એનું ચિંતન કરતા કરતા હૃદયમાં ભાવ એમની કૃપાથી જાગે. સુરદાસજીનું કીર્તન હોય તો એમને વિનંતી કરીએ કે સુરદાસજી કૃપા કરો, કંઈક આમાં ગતાગમ પડે તો કંઈક આપણી આંખું ખુલે. કુંભનદાસજીનું પદ હોય તો કુંભનદાસજીને વિનંતી કરાય કે પ્રભુ કંઈક આમાં આ ભેજામાં કંઈક જાય એવી કૃપા કરો. હા, તો આમાં બધું લૌકિક એટલું ભર્યું જ ને કે આપ કૃપા કરશો તો કંઈક અલૌકિક અંદર જાય. તો કંઈક અલૌકિક અંદર જાય, આપની વાણી અંદર જાય, એટલે આપણને ભાવ સુજાડે.